નમસ્તે બાળકો, આજનો આપણો વિષય છે સામાન્ય જ્ઞાન. સામાન્ય જ્ઞાનમાં આઠ એકથી છની આપણે સમજૂતી મેળવી. હવે પાઠ સાત, પાઠનું નામ છે દુકાનની વસ્તુઓને ઓળખો. બાળકો, તમે બધા જ દુકાને તો જતા જ હશો, તમે મમ્મી સાથે બજારમાં પણ જતા જ હશો. બજારમાં જુદી જુદી શાકભાજીઓ પણ મળે છે અને જુદા જુદા ફળ પણ મળે છે. તમને બધા જ ફળ ભાવતા હશે. તો આજે આપણે બધી શાકભાજીઓ અને ફળ વિશે માહિતી મેળવીશું. પાઠ જુઓ બાળકો, અહીં ચિત્રમાં એક શાકભાજીવાળા કાકા આપેલા છે. એ કાકાનું નામ છે મંછારામ શાકભાજીવાળા. શું નામ છે? મંછારામ શાકભાજીવાળા. એમની પાસે ટોપલામાં ફ્લાવર છે, વટાણા છે, ટામેટાં છે, કાંદા, બટાકા, દૂધી, કોબીજ, આમ અલગ અલગ શાકભાજી એ શાકભાજીવાળા કાકા વેચે છે. તો આજે આપણે શાકભાજી અને ફળ વિશે માહિતી મેળવીશું. તો સૌથી પહેલાં ઉપર જે ચિત્ર છે એ કેરીનું છે. કેરી શું કહેવાય? ફળ. ફળમાં કેરી છે, કે કેરીને ફળ કહેવાય. ત્યારબાદ છે એની બાજુમાં ટામેટું. ટામેટું જુઓ, ગોળ ગોળ છે, એનો આકાર કેવો છે? ગોળ, અને એનો રંગ લાલ છે. ત્યારબાદ નારંગી. નારંગી ખાટી લાગે છે. કેવું લાગે છે? ખાટી, અને એનો આકાર પણ ગોળ છે. ત્યારબાદ અનાનસ. ત્યારબાદ છે અનાનસ પણ ફળ કહેવાય. બટાકું. બટાકું શેમાં આવે? શાકભાજીમાં. ચીકુ. ચીકુ શેમાં આવે? ફળમાં. ચીકુ મીઠું લાગે છે. ત્યારબાદ ફુલાવર. ફુલાવર શેમાં આવે? શાકભાજીમાં. કોબીજ. કોબીજ પણ શાકભાજીમાં આવે છે અને એનો રંગ કેવો છે? લીલો. ત્યારબાદ સફરજન. સફરજન શેમાં આવે? ફળમાં. સફરજનનો રંગ કેવો છે? લાલ. ત્યારબાદ છે તરબૂચ. તરબૂચ એનો આકાર છે ગોળ અને તરબૂચ વજનદાર હોય છે અને તે શેમાં આવે? ફળમાં. ત્યારબાદ મેથીની ભાજી. મેથીની ભાજી લીલા રંગની હોય છે. ત્યારબાદ બોર. બોર ફળમાં આવે, એનો નાના નાના બોર આવે છે, બોર ફળ કહેવાય છે. ત્યારબાદ દાડમ. દાડમ પણ શું કહેવાય? ફળ. ત્યારબાદ લીંબુ. લીંબુ શાકભાજીમાં આવે. ટેટી. ટેટી શેમાં આવે? ફળમાં. મરચાં શાકભાજીમાં. કોથમીર પણ શાકભાજીમાં. દ્રાક્ષ ફળમાં. દ્રાક્ષનો રંગ કેવો હોય? લીલો. ત્યારબાદ સીતાફળ. સીતાફળ શેમાં આવે? ફળમાં. સીતાફળમાં બી નીકળે છે. બી સીતાફળ સીતાફળ મીઠું લાગે છે અને અંદર ઘણા બધા બી હોય છે. ત્યારબાદ કેરા. કેરા શું કહેવાય? ફળ. ત્યારબાદ ડુંગળી. ડુંગળી શાકભાજી કહેવાય છે. કાકડી પણ શાકભાજી કહેવાય છે.
ત્યારબાદ ભીંડા, ભીંડા શાકભાજી કહેવાય. રીંગણ, રીંગણ પણ શાકભાજી કહેવાય. પપૈયું, પપૈયું ફળ કહેવાય. મોસંબી, મોસંબી પણ ફળ કહેવાય. ત્યારબાદ દૂધી, દૂધી શાકભાજી કહેવાય. મૂળા, મૂળા પણ શાકભાજી કહેવાય. મૂળાનું કચુંબર બને. ગાજર, ગાજર પણ શાકભાજી કહેવાય. વટાણા, વટાણા પણ શાકભાજીમાં આવે અને આમળા, આમળા ફળ કહેવાય. તો બાળકો, આપણે અલગ અલગ શાકભાજી અને અલગ અલગ ફળની માહિતી મેળવી. આમાં કેટલાક ફળ આપેલા છે અને કેટલાક શાકભાજી આપેલા છે. તો કેરી, નારંગી, અનાનસ, ચીકુ, સફરજન, તરબૂચ, બોર, દાડમ, પછી દ્રાક્ષ, ટેટી, સીતાફળ, પપૈયું, આ બધા ફળ કહેવાય છે. જ્યારે ટામેટું, બટાકા, કોબીજ, મેથીની ભાજી, કોથમીર, ડુંગળી, આ બધા વટાણા, દૂધી, આ બધા શું કહેવાય? શાકભાજી કહેવાય છે. તો લીલા રંગનું શાકભાજી મેથીની ભાજી પણ કહેવાય અને કોબીજ પણ કહેવાય છે. અને લાલ રંગનું ફળ શું છે? સફરજન. તો એકમ કસોટીની સમજ આપણે બીજા પીરિયડમાં સમજીશું.